ગંગાધરા અલખધામ મંદિરે ગુરુપૂર્ણિમાના રોજ અલખધામ ગ્રંથાલયનું ઉદ્ઘાટન ગુરુ પૂજન, પાદુકા પૂજન કરી ભક્તિભાવપૂર્વક ઉજવાયો. ગુરુનો વિશેષ મહિમા દર્શાવતો આજનો પર્વ એટલે ગુરુપૂર્ણિમા. આજના દિવસે ભક્તો દ્વારા ગુરુનું ઋણ અદા કરવા માટે વિવિધ આયોજનો કરવામાં આવે છે. ત્યારે પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે આવેલા શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ મંદિર આવેલું છે, જ્યાં ગુરુપૂર્ણિમાના મહા મહોત્સવ પર્વ અવસરે વહેલી સવારે 6 વાગ્યાથી અહીં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. વાતાવરણ ભક્તિમય બન્યું હતું. પ્રથમ જળાભિષેક કરી શરૂઆત કરવામાં આવી. બાદમાં ભક્તો દ્વારા પરમ પૂજ્ય લક્ષ્મણ બાપુ અને પૂજ્ય પ્રવીણામૈયા પાદુકા પૂજન, ગુરુપૂજન તેમજ 9:30 કલાકે અલખધામ ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાપ્રસાદ, રાત્રે દિવ્ય જ્યોતિપાત, ભજન સત્સંગ કરવામાં આવશે અને એ મુજબ ભક્તોએ કાર્યક્રમમાં જોડાઈને ગુરુપૂર્ણિમાના અવસરની ઉજવણીમાં ભાગ લઈ મહાપ્રસાદનો લહાવો લઈ ધન્યતા પ્રાપ્ત કરી ભક્તિરૂપી સાગરમાં ડૂબકી લગાવી પાવન થયા હતા.
એ સમજવી ગુરુજીની.
ધર્મિષ્ઠા શાહ અને અત્યારે હું શ્રી શિવશક્તિ રામદેવ અલખધામમાં છું, મારા ગુરુદ્વારે છું. આજનો દિવસનો ઘણો એવો મહિમા છે જે યુગોથી ગવાતો આવ્યો છે અને આજનો દિવસ એટલે વ્યાસ પૂર્ણિમા. સૌપ્રથમ આપણે આદિગુરુ તરીકે શિવજીને સ્થાપિત કર્યા છે, પરંતુ જે વેદ છે, પુરાણ છે, ઉપનિષદ છે, એનું જે જ્ઞાન છે એ આપણને સૌપ્રથમ વેદ વ્યાસજીએ આપ્યું છે. એટલે આપણા વ્યાસ પૂર્ણિમા તરીકે પણ આજે એને ઓળખવામાં આવે છે. અને આજના દિવસે ગુરુ શિષ્યનો ઘણા એવો મહિમા કે એક એવો સેતુ કે એક જે પરમાત્મા તરફથી નિર્માણ થાય છે, આ જીવને શિવ તરફની જે યાત્રા છે એ પૂર્ણ કરવાને માટે જે મધ્યસ્થી તરીકે આપણને જે મળ્યા છે મહાત્મા, એ એટલે આપણા સદગુરુ છે. ગુરુ ઘણા બધા હોઈ શકે કે જેના તરફથી આપણને કંઈક પ્રેરણા મળી હોય, કંઈક આપણને શીખવા મળ્યું હોય, એ બધા ગુરુ કહેવાય, પરંતુ સતગુરુ એક જ હોય અને જેની કૃપાથી આપણો આ જીવનનો જે ઉદ્દેશ્ય છે, જીવનનો જે હેતુ છે, એ આપણો પૂર્ણ કરવામાં આપણને સફળતા મળે છે, આપણું જીવન ઉત્તમ બને છે, આપણું જીવન શ્રેષ્ઠ બને છે અને એક આપણે પણ એવું પ્રેરણામયી જીવન જીવી શકીએ છીએ. એટલે આપણા જીવનની અંદર ગુરુનો ખૂબ એવો મોટો મહિમા છે અને આપણી સૌપ્રથમ ગુરુ એટલે આપણી મા છે. અસ્તુ, વ્યાસ પૂર્ણિમા નિમિત્તે આપ સર્વને મારા જય ગુરુરામ.
मेरा नाम दृष्टि मितेश भानुशाली है। हम नासिक से आए हैं। आज गुरु पूर्णिमा के अवसर पर मैं मेरी पूरी फैमिली के साथ यहाँ पे आई हूँ। यहाँ पे हर गुरु पूर्णिमा को रात को भजन और कीर्तन होते हैं और जोत जोत प्रकट होती है। पूरी रात भजन चलते हैं और यहाँ पे जैसे ही हम पहुँचते हैं, अलग ही आनंद आता है, अलग ही आनंद मिलते हैं। भजन जब बापू गाते हैं, तभी हम उसमें ही
खो जाते, भक्ति में खो।
भक्ति में, उसी भक्ति में खो जाते हैं और यहाँ पे बहुत आनंद आता है।